રાપર સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન. બ્રાહ્મણના ઈષ્ટદેવ ભગવાન પરશુરામ જન્મોત્સવ એટલે અખાત્રીજ નિમિત્તે રાપર શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા રાપર ચિત્રોડ રોડ પર આવેલ જાગેશ્વર મંદિર ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ આગેવાનો શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના કરી ભગવાન પરશુરામની આરતી કરી હતી. ત્યારબાદ ભવ્ય શોભાયાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી, જેમાં આગેવાનો મનુભાઈ રાજગોર, ભરત મઢવી, મેહુલભાઈ જોશી, ભરત મસુરિયા, અનોપસિંહ વાઘેલા, મધુભા વાઘેલા, જગુભા જાડેજા, સંજય ત્રિવેદી, કેશુભા વાઘેલા, જીગર રાજગોર, ઉમેશ સોની, શાસ્ત્રી ગૌતમ પંડ્યા, રમેશભાઈ વરણવા, રોહિતભાઈ રાજગોર, સંજય જોશી, જયદેવ બાસપિયા, કિશોર રાજગોર, ગૌરીશંકર મઢવી, બળવંત જોશી, હસમુખ ખાંડેકા, દર્શન જોશી, ભાવેશ ભટૈયા, બળદેવ ગામોટ, સાગર પંડયા, પિયુષ પંડયા, સોની સમાજ પ્રમુખ વિનોદભાઈ સોની, લાલજી કારોત્રા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પહલગામ હુમલાના માર્યા ગયેલા લોકોને દેના બેંક ચોક ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી બે મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું અને સાદગી સાથે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપર પીઆઈ જે બી બુબડિયા, પીએસઆઈ પી એલ ફણેજા તથા પોલીસ સ્ટાફ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર પરશુરામ જયંતિની ઉજવણી દરમિયાન રાયમલ બાપાની મઢી મહાપૂજા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત બ્રહ્મ સમાજ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સંચાલન શાસ્ત્રી ગૌતમભાઈ પંડ્યાએ કર્યું હતું. આ ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવ નિમિત્તે રાપર પંથક જય જય પરશુરામના નાદથી ગુંજી ઉઠ્યું હતું. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.